અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલના પીએમજેવાય યોજના હેઠળ દર્દીઓના જીવ જોખમમાં મૂકી કરોડોની મલાઈ ખાવાનો ખેલ બહાર આવતા ચર્ચાનો વિષય બની ગયો છે. ત્યારે આણંદ જિલ્લામાં સત્તર જેટલી ખાનગી હોસ્પિટલો સહિત સત્યાવીસ સરકારી હોસ્પિટલોને જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા પૂર્વ મંજૂરી વિના પીએમજેવાય યોજના અંતર્ગત કોઈપણ કેમ્પ નહીં કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. આણંદ જિલ્લા આરોગ્ય અધિકારી પિયુષ પટેલે કહ્યું હતું કે રાજ્ય સરકારના આદેશ અનુસાર આણંદ જિલ્લાની તમામ ખાનગી અને સરકારી હોસ્પિટલોમાં સક્ષમ અધિકારીની પૂર્વ મંજૂરી વિના કોઈ પણ કેમ્પ નહીં કરવા તેમજ કેમ્પ કરતા પૂર્વ જિલ્લા આરોગ્ય અધિકારીની ફરજિયાત મંજૂરી મેળવવાની રહેશે તેમ જણાવ્યું હતું.
નમસ્કાર. ટોટલ આણંદ જિલ્લાની સત્તર હોસ્પિટલો છે, પ્રાઇવેટ અને બીજી ગવર્મેન્ટ હોસ્પિટલો છે. એટલે અમારે રાજ્ય સરકાર તરફથી જે સૂચના હતી કે કોઈપણ પીએમજેવાય હોસ્પિટલો પીએમજેવાય અંતર્ગત કોઈપણ કેમ્પ ના કરે, એ બાબતની અમારા તરફથી તમામ હોસ્પિટલોને લેટરથી સૂચના અપાઈ ગઈ છે કે આપના તરફથી કોઈ પીએમજેવાય રિલેટેડ કોઈપણ જગ્યાએ જિલ્લાની અનુમતિ સિવાય કોઈપણ પ્રકારનો કેમ્પ કરવામાં આવે નહીં.